રાજકોટ શહેર કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો તૂટેલા પુલની વચ્ચે બેસી કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો તૂટેલા પુલની વચ્ચે બેસી કોંગ્રેસના અગ્રણીઓનું ધરણા પ્રદર્શન બેડીપડાને છોડતો બેઠેલો પુલની સ્થિતિ દયનીય થતા વિરોધ કરવામાં આવ્યો પંદર લાખના ખર્ચે તૈયાર કરેલ પુલ ફરી ધોવાણ થતા ભ્રષ્ટાચાર થયાની ગંધ આવી રહી છે તેવું રણજીત મુંધવાએ જણાવ્યું પુલનું સમારકામ કરાવવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે દૈનિક હજારો લોકો આ પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે પરંતુ પુલ તૂટી પડતા હવે હાલાકનો સામનો કરવો પડશે રાજકોટ શહેરની અંદર મુખ્ય બજારોને જોડતો અને વોર્ડ નંબર છ અને સાતને જોડતો બેઠો પુલ છે જે ખપીલા હનુમાનજી મંદિરની આગળ આવેલો છે ત્યાં હજારો લોકોનું અવન જવન થઈ રહ્યું છે વાહન જે બેઠા પુલ નીચેથી આપણે જોઈશી કે રામનાથપરાનો એક પુલ છે એક પુલ ચંપકલાલ હોરા પુલ છે એની વચ્ચે બેઠો પુલ જે આવેલો છે ઘણા સમયથી એટલે કે પેલા વરસાદની અંદર જ ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા છે જ્યારે વર્ષ દોઢ બે વર્ષ પહેલા જ્યારે આ પુલ તૂટ્યો હતો ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ કોર્પોરેશનના નિર્ભરતન તમને કાને અવાજ નહોતો પહોંચ્યો ત્યારે નદીમાં બેસીને ધરણા કરવા પડ્યા હતા આજે એ જ પરિસ્થિતિ ઊભી રહી છે છેલ્લા છ મહિનાથી આ પુલ બંધ છે લોકોને અવન જવન કરવું હોય તો ફરીને જવું છે પડે છે ઇમરજન્સી જ્યારે લોકોને સામા કાંઠે જવું હોય તો તમે કલેક્ટર ઓફિસે જવું હોય તો પણ જઈ શકો મામલતદાર ઓફિસે જઈ શકો આવા આવા જે અગત્યના વિસ્તાર છે પુલ તૂટેલો છે અહીંયા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી ત્યારે આજે કોંગ્રેસના આગેવાનો અને કોર્પોરેટર કોમલબેન ભારાઇ અને ઓબીસીના પ્રમુખ એવા ભાઈ શ્રી હાર્દિકભાઈ પરમારની આગેવાની અંદર આજે પણ ફરી અમારે ધરણા કરવાની ફરજ પડી છે લોકો માટે નદીની અંદર બેસી અને ધરણા કરવા પડ્યા છે આ પરિસ્થિતિની અંદર કોર્પોરેશનના અધિકારીઓને અહીંથી સંદેશ આપી છે કે જો તમારે કામ ન કરવું હોય તો તમે કહી દીઓ અમે આવનારા દિવસોમાં હજી તો નદીની અંદર બેસીને ધરણા કર્યા છે કમિશનર કચેરીની અંદર ધરણા કરતાં અમને કોઈ રોકી નહીં શકે જ્યાં સુધીને લોકોનો પ્રશ્ન હલ નહીં થાય અમે લોકો માટે લડતા રહ્યા છીએ ને લડતા પણ રહેશો